કોઈ નારાજગી નથી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરો માન્ય છે પાર્ટી કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ પદે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે અને એટલા માટે પાર્ટી એ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી કોઈ તકલીફ નથી કોઈ વાંધો પણ નથી તો એ દિવસે શા માટે ના દેખાયા કાર્યક્રમમાં હાજર રહેવા માટેનું મારો અંગત નિર્ણય છે એ કોઈ નારાજગીનો વિષય નથી પરંતુ મારા સિદ્ધાંત નો વિષય છે કે મારા વ્યક્તિગત સિદ્ધાંતના વિષયને કારણે હું હાજર મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિ અંદર રાજનીતિ અંદર રાજમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે વિરોધ પક્ષને પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા આજે શું બોલીએ છીએ એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા કાલે શું બોલ્યા બોલેલા હોય તો ફરી જવું આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાવ એ પાર્ટીમાં હું જોઈન્ટ થાવ તો એ પાર્ટીને હું કાલે સવારે ગાળો દેતો હોઉં છું તો આ વાત જે લોકોના મગજમાં છે એ એ એ વાતના એ જે રાજકીય લોકોને જે કેટેગરી છે એ એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઈમેજ છે મારી એક ઇજ્જત છે મારા સિદ્ધાંતો લોકો જાણે છે એમાંથી હું હટી ના જાઉં એ મારા સિદ્ધાંતોને છોડી ના જાઉં લોકોમાં મારી જ છાપ ખરાબ ના પડે મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઈજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો ને વિશ્વાસ આવે ત્રણ કપરા છોડે ગઈ ચૂંટણીમાં તું કેવી રીતે જીતી શક્યો છું લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું તોડવા નહોતો માંગતો એ મારો સિદ્ધાંત છે અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે કોઈ નારાજગીનો પ્રશ્ન નથી પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતને કારણે હું હાજર રહી શક્યો નથી નહીં આવનારા કહી શકાય બિલકુલ મને કોઈ હરીફની ચિંતા છે જ નહીં હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું હું કોઈ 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 વાતો કરીને લાભ માટે માટે સ્વાર્થ મને મને મળશે કે કેમ મળે તો શું થશે મારો હરીફ ઉભો થાય છે મારું કોઈ હરીફ ની ચિંતા મને છે જ નહીં આ એક ચોક્કસ પણ માનું છું કે મારું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મારો હરીફ હોવો જોઈએ મૂળ ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે એ મારો હરીફ હોય તો મને ગમશે છે એ મને સારું લાગશે કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોટો થાય છે એ મારી જગ્યાએ ધારાસભ્ય થાય તો મને ખૂબ ગમે તો મને કાકા આવી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ છે એ એનો જોડાઈ જોવાથી કઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આવ્યા છે ગયા છે અનેક લોકો જોડાયા છે એટલે બધા જ કઈ કોઈ બધાના હરીફ નથી થઈ જતા એટલે હરીફ કોઈ ચિંતા નથી રાજનીતિ હું મારે સિદ્ધાંત સાથે કરું છું કોઈ પદ માટે કોઈ હોદ્દા માટે કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું ભારતીય જનતા પાર્ટી સાથે છું કોઈ નારાજગી નથી પણ સિદ્ધાંત સાથે રાજનીતિ કરવા માંગુ છું ઓકે